ધ્રુવ જુરેલે સલામ કરીને મારી પ્રથમ ટેસ્ટ અર્ધસદી, ચાલો જાણીએ તેની પાછળનું કારણ. જી હા મિત્રો, તમે બધા જાણતા જ હશો કે ભારત વર્સસ ઇંગ્લેન્ડની પાંચ મેચોની ટેસ્ટ સિરીઝ ચાલી રહી છે અને તેની ચોથી મેચ રાંચીમાં રમાઈ રહી છે. આ મેચમાં ભારતીય ટીમના વિકેટકીપર બેટ્સમેન ધ્રુવ જુરેલે પોતાની પ્રથમ અર્ધસદી ફટકારી હતી. તે ચોક્કસપણે રાજકોટમાં ટેસ્ટમાં અર્ધસદી ફટકારવાની નજીક આવ્યો હતો, પરંતુ પચાસ રનના આંકડા સુધી પહોંચી શક્યો ન હતો. રાંચીમાં તેણે આ સિદ્ધિ હાંસિલ કરતાની સાથે જ તેની ઉજવણી ખૂબ જ અનોખી રીતે કરી હતી. ધ્રુવ જુરેલે તેની પ્રથમ અર્ધસદી ફટકાર્યા બાદ સલામ કરતો જોવા મળ્યો હતો. તો ચાલો જાણીએ તેની પાછળનું કારણ. ધ્રુવ જુરેલની આ જ ઉજવણીનું પાછળનું કારણ તેના પિતા છે. જુરેલના પિતા નેમસિંહ ભારતીય સેનામાં હતા. તેઓ હવાલદારના પદ પરથી નિવૃત્ત થયા હતા. તે કારગિલ યુદ્ધનો પણ ભાગ રહી ચૂક્યા છે. નેમસિંહ ઈચ્છતા હતા કે તેમનો પુત્ર પણ સેનામાં જોડાય, પરંતુ ધ્રુવ જુરેલે ક્રિકેટ પસંદ કર્યું હતું. મિત્રો, સાથે સુનિલ ગાવસ્કરે પણ ધ્રુવ જુરેલને લઈને મોટું નિવેદન આપ્યું હતું કે Jurel ભલે સદી ચૂક્યો હોય, પરંતુ તેણે મુશ્કેલ સમયમાં નેવું રનની ઇનિંગ રમી હતી અને ચાહકોના દિલ પણ જીતી લીધા હતા. એટલું જ નહીં, સુનિલ ગાવસ્કરે જુરેલની સરખામણી ધોની સાથે કરી છે. તો મિત્રો, તમે ધ્રુવ જુરેલની આ સેલિબ્રેશનવાળી મોમેન્ટ જોઈ હતી? વિડીયોને લાઇક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો.